એ ડોશી, એ ડોશી, આવું કરી છે
હા, ઝાડ બે હાળું શું?
એટલે આવડું મોટું ઝાડ શું તારા બાપ ગોતરમાં કોઈ વાયું હતું તે તું હાડવા બેઠી હતી?
એ ભગવાન,
આ મારી ઓછી
શું છે? ચમ રાડો પાડો છો?
આ તારા બાપ ગોતરમાં આવડું મોટું ઝાડ શિયો ઉગાડે છે
હું ઉગાડું છું.
એવું?
ઓવે, કોઈ કેવું તમારે?
ઓહો,
મારા બાપુજી જ્યાં એટલે, મારા બાપુજી જ્યાં એટલે કોઈ વધારે બોલું છે કે હું જઉં મારા બાપ કન પાછી?
હે અલે બાપ, હું તારી ગાય છું.
શું ગમે આ એકો પેલા ગમે નહીં.
હું નાચવા આવ્યો તો નાચવું પડે.
નાચો તમે, તમારે નાચવું હોય તો નાચો.
કોક કોમ છે એટલે આવ્યો છે. ઊભી રહે શાંતિથી, નકામડી એક ચપ્પલ ભોળું ફોડી નાખું તારું. હું એમ કઉ છું, આ પેલો મારો કમો ભાઈબંધ નથી, હવે એનો ફોન આવ્યો હતો.
ઓવે ઓવે, હે, શું કહેતા તારા?
ઓવે તે કે નરસિંહભાઈ તમારું તમારી ડોશીનું ખાવાનું મારા અહીંયા રાખ્યું છે, એટલે કે તમે આયા વગર રહેજો મત.
પણ આ
હવે એમાં થયું છે જેવું ઓફર કે આજ મારે અપાશે ને તારે અપાશે.
બોલો, એ તો વાત સાચી છે,
હવે હું એને શરમમાં ના નહીં પાડી શક્યો, પણ હવે મારે એ જઈને કરવું શું?
એ વાત સાચી.
એટલે મેં એવું વિચાર્યું છે કે એ જો ને એટલે કમો જેવું પીરશે ને એવું કહી દેહો કે જો કમા, અમાર બંને તો ઉપાસ છે, પણ તારું મૌન રાખવા અમે આયા છો.
આયા, બરોબર બરોબર બરોબર, પાકું પાકું પાકું.
બરોબર? પાકું? હારું. હેલાજી રે મારે હાટ પાટણ થી પટોળા મોંઘા લાવજો, એમાં જીના રે મોરલિયા ચિતરાવજો. આય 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 બાપ રે, કેડ્યો આમને તો ટાકો પડ્યા છે.
કેળામાં તો દમ નહીં, ગોણા ગાહા છે, ગોણા જબરા આવડે છે તમને હવે
હેડ જે ફટાફટ આ કમલા નીએ જઈને આવરા, એટલે હોજે પછી ભેંસો દોવાનો ટાઈમ થાય છે.
તો. હેડો ને તારે, તમે મોડું કરો છો.
હો હારું હેડો. હાય હાય હેડ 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 હાલે.
હવે અહીંથી હેડો.
હા હાય મારા રોમ પ્રભુ. ડોશી ડોશી, આરો એક સમય એવો હતો ને કે તું મને મોબાઈલ પિક્ચર જોવા જતા, સિલસિલા પિક્ચર જેવું ઉભરી હતું ના.
હે, કેટલું મસ્ત પિક્ચર હતું ને.
હા, દેખા એક ખાબ તો ये સિલસિલે હુએ, દેખા એક ખાબ તો ये સિલસિલે હુએ, દૂર તક નિગાહો મેં ગુલ ખિલે હુએ.
હે, જેવા દાડા હતા આપડે.
હાય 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 બાપ, ડોશી અમારા કેડીઓનું કોઈ કરવું પડશે હો. કે
માલિશ કરાવો ને કે ગધેડે લાત ખાજો, કેડ હારી થઈ જાય.
આ કમો તો ખાલી મોટું મોટું ફાડે એટલું જ છે લ્યા. આ તું જોવી તો ઓલા પહાડ રૂપિયા એટલા બધા સી હડી સી હડી શીખબર સાથીએ બોચે કે શું?
હે,
આ જોજે હારો એક દરવાજો નહીં નોસી ગયો તો શીખબર ચેટલો કંજૂસ અને ચેટલો ચીકણો હે.
શું વાત?
મારો મને શું કેવું, રોજ આઈ આઈ સમજાવું છું તો સમજતો નહીં.
તમે તમારી જો જોઈએ કકડાટ મેલતા જ નહીં હો.
હેડ હેડ ના ના જોડ મોટો ઓમ હવેલીનો માલિક હોય વીર તે દરવાજો ખતરનાક છે, પણ ઓનો તો ઓમ રે નકા હાડી ફાડી નોખશે.
શોખી રહ્યા બાપડા.
ઓમ હેડ, ઓમ હેડ કી ફાથો એ દરવાજામાં શું માલ ઘાલ્યો છે? હેડ હેડ.
હવે કંકાસ કર્યા વગર ને હેડો કી.
અલ્યા અલ્યા રહેવાનું તો આય બાપ.
કોકરી ખોદ્યા વગર રહેતા જ નહીં.
અલ્યા ઉભી રે, ટવકા કરવા દે. અલ્યા છે કોઈ ઘેર? અલ્યા કમા, અલ્યા કમલા, પાછો મોટો ભા કોઈ બોલીએ નહીં કે હકારો નહીં ધરી.
અલા નરસિંહજી, આવો આવો આવો.
આ તો ઓમ તમારા કંકુ પગલા બહાર લાવો.
આલે આવો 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 આવો.
એ રોમ રોમ સિંહ, કેવું ચાલે છે?
હા, રામ રામજી, જય માતાજી. ભાભી આવો, ભગવાનની દયા છે.
તમે તો જબર હોટલના પગતો હંતાડી હંતાડી દો છો.
ના ના, અરે આવો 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 આવો.
એ હારું હારું હેડ હેડ દોશી હેડ.
એ આવો આવો રા પ્રભુ, તમારા જેવા મહેમાન. એ આવો રા.
મારી ઓળખી શેતી શેતી બસ હે.
ઉભો રહે.
જો જોઈએ પછી બોલતા ને બોલતા તમારે તો જીવડો છે ચાલે.
એટલે રહેવાનું એવું તો છે.
એટલે હું લાવું.
અચ્છા એટલે રહેજો એટલે.
એટલે આ
ઓહો જબર છે ભાઈ.
એ હું તો આવી રહી મોય.
અલ્યા ભલે આઈ, તું તો વાતો કરી છે તે કોઈ.
એટલે ચાલો ભાભી, વાંધો નહીં.
ચાલે.
આ જબર મારો ભાઈ જોતો ખરા, ફ્રીજ નું ઢાઢું ઢમ પાણી પીવડાવે છે.
એટલે ભાઈ લે ભાભી પીઓ.
આ ભર શિયાળા કાગડા કરાવડાવશે આ તો.
અરે અલ્યા માપનું છે લ્યા.
ના ના, બસ બસ.
તું જોવી તો આ ફ્રીજ માંથી ઢાઢું ઢમ પાણી આવ્યું છે, આ ભર શિયાળા કાગડા કરાવડાવશે.
પણ હોવે હોવે, પણ સુલિયા ખોચા કાઢો છો, પણ પીવો કી
અલ્યા નરસિંહભાઈ, ફ્રીજ ચાલુ નહીં કરતા અમે.
પણ તું જપ કી જપ, તને શીખવા છે ની?
શાંતિ રાખતા જ નહીં. પણ જો જો એ શાંતિ જ નહીં મેળતા તમે તમારે તો કંટાળી ગયું હું તો.
અલ્યા પણ અલ્યા પણ તને છે ની ચૂંકો ઉપડી છે, મૂંગી
હેડો.
અરે નરસિંહ બે લે મહેમાન આવો.
મરકી મર. અલ્યા ભાઈ તું એ જબર કરી છે, આ નવા નવા પાથરણા લાયો છે.
એ તો નવો તો મહેમાન થી શું વધ્યું?
ઓહો હો, મારી ઓળખી ફૂંદો ફૂંદો વાળું તો પાથરણું છે.
ના ના, અરે બે
લાયકી આય મારા નામ
એ આવસરનું.
હું તો આવા પણ ના બેવું, હું તો ના
ઓમ ઓમ આગી આય મરકી મર.
અરે ઓના પર બેહાય ભાભી, ઓના પર બેહો.
બેવું હોય ના ના ના, મારે તો નહીં બેવું.
અલ્યા બેસકી બેસ,
આ મહેમાન માટે રૂમાલ ના રખાય.
દાદાની મર, તું એ ઊંડા કુયા જઈને ઓમ આગી માર. કોકના ઘરમાં આયા હોય તો અહીંયા એમ ના લાગે કે લડાઈમાં બેઠા છે. આય મારા રોમ, આય બાબા બાબા બાબા.
જો જોઈએ શાંતિ જ નહીં મેળતા. બીજી વખત તો કોઈના ઘેરે ના આવે તમારી જોડે.
તો ભાઈ યાર બધા મજામાં?
અલ્યા ભાઈ મજા મજા મજા, ભાઈ ખમાન મજા.
તબિયત પાણી કેવું ચાલે છે? હારું
મારા ભોળોનાથ મોજે મોજ કરાવે છે.
કુશાલમાં? બરાબર બરાબર.
બેસકી તું શું કરાવું ઊભી ચોથ લીધી છે મારા વીરા, શેનો થાકી પડો હો?
અરે હું બેહી રહીને થાક્યો છું લ્યા ભાઈ. એ પ્રભુ મારા રોમ.
ઓહો, જોણ ઉભલી ચોથ લીધી હોય
ના લ્યા, કશે એવું નહીં લ્યા.
તો પછી બેહો ઓમ ચોટો. ને હું એમ કઉ છું કે તું જેના માટે બોલાવે ફટાફટ કર દે, હું વેળા થકે ઘેર જાઉં ને ભેંસો દઉં.
હા બેઠ. હા બોલો બોલો કરશનલાલ બોલો. હા નરસિંહ બોલાવાનું કારણ એવું હતું કે તમે હમણાંથી આયા નતા, એટલે મેં કીધું નરસિંહજી ને ભાભી બે આવું તો કીધું મહેમાન ગતિ મોર્નિંગ જોઈ.
એટલે જ પૂછ આ રી ડોશી. મેં કીધું ડોશી મારા કમાનો ફોન આવ્યો છે, ગમે તે કરો જાવું પડશે.
હા
કમાએ મોનથી બોલાવે છે, પ્રેમથી બોલાવે છે, એટલે હેડ મારા હંગાત જે ફૂલના ફૂલની પોખડી મળી, આવકારો જેવો મળ્યો એવો લઈને આવીએ.
હા, આ એ માથા ભેર છે પણ. ના ના બરાબર, તો આયો તે મારા માથા ભેર અને સારું લાગે.
સાચી વાત છે.
કોક દાડો આવી રીતના આવતા જતા રહે ને તો સારું લાગે એમ.
હા હા, આવતા જતા રે હો મારા ભાઈ, પણ તું જલ્દી કર તે હવે મારે ભેંસો દોવાનો ટાઈમ થાય છે પછી.
મોડું થાય હોજ ને મોડું થાય.
બરાબર.
તને હાચું કહું છું પાછું, આ ઓનેલ ભેંસો દોતા જબર શું કોપડી છે.
ના, એ વાત તો સાચી. હા એવું છે,
હવે આ તો દાઢી થઈને એટલા માટે બેઠી છે કે
પણ એ તો યાર નરસિંહજી આપણે ડોબો લાવ્યો તો પછી પાર પાડવું પડે.
વાત તમારી બધી સાચી છે ભાઈ, પણ
પણ હવે ઉંમર થઈ ગઈ, કોમ તો ના જ થાય કે વળી. તમે જેટલો કરો છો વળી ખબર પડે છે મને બધી.
પણ ભાભી ડોબો લાવ્યો તો પાર તો પાડવું પડે કે?
વાત તારી સાચી છે, પણ હવે ભાઈ હાથ ના કર્યા હૈયે વાજ્યા.
હા, એટલે એ નરસિંહજી વાત સાચી આવી ભાઈ, તમે સાચું કીધું આમ તો પાછું.
સાચી વાત કે હવે
સાચું સાચું.
પેલા તો જબરી હારી લાગતી હતી, કોમ કરતી હતી એટલે.
અલ્યા પણ મોંઘી મારકી બે માણસો વાતો કરતા હોય તો વચમાં ચપન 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 કોકરામાં એમ લાગશે કે
તો મારું
અલ્યા
નરસંગાની ડોશી તો
ખોદવાનું બંધ કરો તમ તમારે કે હેડી જાય
પણ એ
તો બંધ થાકી બંધ થાશોની મોની.
હું. હું ટકી રહી હાલ હોયથી દુખી જાય.
અલ્યા ભાઈ હું તારી ગાય છું ભાઈ, આ હું ખોદતો નહીં, બંધ થા ભાઈ.
ખોદવાનું બંધ કરો,
બોલ ભાઈ.
અલ્યા ભાઈ મેલો લ્યા ભાઈ, રવા દે યાર, જફા મારી બધી.
અલ્યા પણ તું જોવી તો ટપક નહીં વચમાં ટપકશે, ટપક નહીં વચમાં ટપકશે.
એ તો પણ બૈરો નામ તે હોય એવી લ્યા, એટલે ખોટું ના લગાડવાનું નરસિંહજી,
અલ્યા હારું હેડ ભાઈ, નહીં કોઈ બોલો ભાઈ.
બરાબર?
હવે તું જેના માટે બોલ્યા હતો એ ફટાફટ આપણને કોમ બતાવી પડું, કોમ કરી ન છે એટલે પછી હું એ રાત અકડ ઘેર.
એટલે ભાઈ મેં તને એટલા માટે બોલાયો હતો કે કોક દાડો મહેમાન ગતિ બોલો ને થોડા ઘણું ખાઈને જાવ તો સારું લાગે.
અલ્યા એવું કરવું છે?
આમ તો ખાવું તો પડે કે,
સારું હેડ મારા ભાઈ, તારે જેમ ઈચ્છા કે એમ. બીજું શું, અનાજનો અપમાન કદી ના કરવું.
બરાબર? અરે આ હારું મહેમાનને ફોન કરતા તો કરી દીધો, પણ હવે મારું બેટું જમવાનું હારું નહીં બનાવ, મને ફાવતું નહીં. અને ડોશી કે મારે પિયોર જવું છે, પિયોર જવું છે, તે એને આજે જ પિયોર જવાનું મોકલ્યું. પણ તે લાવો કેવડો મંગાવ્યો છે છોકરા જોડે, તેવો મહેમાનને કેવડો આલે. હવે હારું નરસિંહભાઈ તો આપણા ઘરના માણસ છે, એમને તો ચાલે, પણ મહેમાન એમના અંગાત હોય હારું ના મજા આવે. ના બધું હેડ્યું જશે હવે, ચાલી જશે મહેમાનને તો હવે હારું વાંધો નહીં. હવે હાલીએ તણાવ બીજું તો થાય, મહેમાન ઘરના છે એટલે કોઈ જગ્યાએ વાતો ના કરે આપણી. હાલો તાર મહેમાનને હવે ખબર હવે જે બળ્યો હવે.
અલ્યા તારી મારો ફરાળી છે ઓળો છે.
નરસિંહભાઈ હવે હારું લાઈટ લાઈટ.
સાચું કહું કમા, હું એક જ વાત કેવું એના ઉપરથી કે હોકતો તો હારી ના મળ્યા પિયોર ના.
હા હા, સાચી વાત છે નરસિંહ.
તને સાચું કહું, ડોશીને ને મારે અપ્પા હતો, પણ આ તો હવે તું કીધું કે ફોન કરીને એટલે હું શરમમાં તને કોઈ કહી ના શક્યો મારા ભાઈ કે ના તને ચિયા મુઠા પાડું.
હા હા, ના ભાઈ ના બોલે, કોકની પ્રેમથી બોલાયો તો જવું પડે.
પણ ખરેખર ભગવાનના ઘેર દેર છે અંધેર નહીં, ત્રાજુ લઈને બેઠો છે.
સાચી વાત. સાચો વાત, ન્યાય કરો, સરખું કરો ન્યાય.
હા જો મારા અપ્પા હતો, ડોશીને અપ્પા હતો ના, અમે શરમમાં તને ના નતા પાડી કેતા, પણ જો ભગવાને કેવું ઓટોમેટિકલી ગોઠવી નાખ્યું કે તું કેવડો જ કાઢ્યો.
ના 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 ના, ભગવાન એવો માતાજી એવો અમારે તમને જે ખવડાવ ખો, જે લાયે પ્રેમથી ખો,
અરે મોઢો ફારકી ભાઈ
ગળી મોઢું કરો.
શાંતિ રાખો કી.
ભરાઈ જાય મોટું તો ઘણું, આટલું આલ્યું તો જોડે ઘણું આલ્યું.
નારો ખો ખો આગળ ગળ્યું.
મારો ભગવાન, હું તો કહું હાથ પેઢી ઉધી ખમાન મજા કરાવશે તને.
ભાઈ જો આપણે તો કદી મહેમાનને કોઈ બીજું ત્રીજું બહારનું આવ્યું હોય, અમે તો કદી કોઈને નકારો પાડ્યો નહીં, તો કદી કોઈ દાડે આલું મોટું કર્યું નહીં. અને ભગવાન માતાજી જે કોકને ખવડાવે એ અમે ખવડાવીએ અને માલિક જે હલવડાવે એ લઈએ.
વાત તારી એક નંબર કીધી હતી ભાઈ. મહેમાન જો એ ભગવાનનું રૂપ કહેવાય, જેને એને હુકો રોટલો આલો કે હું તો કહું ચટણી આલો, પણ પ્રેમથી પીરસો ને તો એને હાવ હોના જેવું.
હા ભાઈ, ભાઈ આપણે ભાગ્યશાળી હોય એના ઘેર મહેમાન ભરણું આવે.
શું કેવું? એક નંબર વાત કરી. શું કેવું?
એક નંબર વાળી વાત કરી, જબરી વાત કરી.
તો પછી લાખ રૂપિયાની વાત કહેવાય.
હા, ભાગ્યશાળી હોય એના ઘેર, જેના ઘેર ટુકડો એનો હરી ટુકડો.
હા, આવું કોક બોલો ને તો મને બહુ હૈયા હરખ આવે. આ હાથ ના કર્યા કમા હૈયે વાગ્યા.
થઈ જોશી જો જો એ ચાલુ ને ચાલુ.
અલ્યા પણ મને તો તારી વાત વાત ઉપર કોક ટોપિક એવો આવે ને તો હું તો આધા મજા નોખું હેઠું લફ દઈ.
પણ જેનો ટોપિક એટલે શું કહેવાય ટોપિક?
તો તારી હૈયાની વાત ના આવી.
અલે પણ એ તો ઘેર કરાયું કોઈ હોય કોઈ લે.
ઈ માણસ ઈ માણસ ખચખચાતો હતો કે નરસંગાના ઘેર આ હવે બોલાય છે ખાવા માટે, તે કેવડો આલુ કે ના આલુ, કારણ કે એની ડોશી ઘેર નથી. તે ભગવાન છે કેટલો માયાળુ કે કેવડો કાઢીને રાખ્યો ને આપણે બેઓને આપવા હતો.
સાચી વાત. એટલે નરસિંહજી કોક તો મહેમાનની સેવા કરવી પડે કે
અલ્યા મને તો મને તો ખૂબ ગમ્યું તારી મહેમાન ગતિ. એટલે આજ સુધી હું કોઈના ઘેર ગયો છું ને આવી મહેમાન ગતિ મેં તોય જોઈ નહીં.
ના ના મહેમાનની આટલી સેવા અમે ના કરી તો પછી બધું નકામું પડે.
અલ્યા મારો ભગવાન ભેળો છે,
હા, અને ભગવાને પોતે બી આલે હોય તો આપણે મહેમાનને થોડા ઘણું આવું લાઈન ખવડાવીએ કે
વાત સાચી છે, હાથ હોના જેવી.
કાકા બૈરું હમણાં ઘેર હોત તો એ હમણાં પાછું એના પિયોર જવાનું કહેતું હતું, તે પાછું એ પિયોર જતું રહેવાનું.
હમ
મને મને લે નરસિંહ આ બધું ઓછું ફાવે છે બનાવતા, એટલે આ દુકાનથી કીધું નાસ્તો તૈયાર લાવો ને મારા દોસ્તારને જમાડું નરસિંહને.
અલ્યા ડોશીઓની તો વાત કરું ને તો ડોશીઓ તો લફ દઈને પિયોરમાં દોડી, લફ દઈને પિયોરમાં દોડી.
તરત એક આવી નહીં કે તરત
અલ્યા શું કેવું ભાઈ?
શું કીધું?
ફોન બોન આવ્યો નહીં કે તરત હેડે નહીં.
અલ્યા કોઈ નહીં કીધું, તારી વાત તો ના કરું.
મારી વાત તો નહીં કરી ને?
અલ્યા ના કરું હું તો.
ઓવે, નકર મને જાતા ટાઈમ નહીં લાગે.
અલ્યા ભાઈ હું તારી ગાય છું, તું તો વ્યાજુડા જેવી છે.
ઓવે ઓવે, મોઢું સંભાળીને બોલજો.
ઓહો, દેખા એક ખાબ તો એ સિલસિલે હુએ.
ઓવે, ફેન ચાલુ થઈ ગયા માણસ તો બાપા.
અલ્યા પણ તારી તું બોલ બોલ કરી એટલે મારે કોક તો કેવું કે ના કેવું?
પણ હું તો હારું કઉ છું.
તો શું તારી લફ દઈને કુદા પડી, લફ દઈ
એટલે ઓલા નરસિંહ બૈરન ચમ આવી જવું હોય? એટલે કોઈ વાત ચાલતી આદમી આદમી તો વચ્ચે તરત
સી.
અરે કાયમ ના બસ રાત દાડો બસ ગીતો ગાન ગાય, જોડે ગાયક કલાકાર નહીં બનવાની જીવન જવાની આવી ગઈ છે યુવાન તો.
અલ્યા સાચું કહું ભાઈ, કોક પ્રોગ્રામમાં લઈ જાઉં તો આ તો આખા ગામનો વારો આવ્યો આપણે દે ને એમ નથી.
એટલે ભાઈ બૈરા તો વકીલ જેવો આલે નરસિંહ.
અલ્યા મારું તો વ્યાધુડા જેવું છે, વકીલ જેવાની તો વાત કરો છો ભાઈ તમે તો.
શું કીધું?
કોઈ ના, હું તને કોઈ કહેતો છું, તું તો મારા દિલનો ટુકડો છે.
ઓવે, તમે ઘેર હેડો. આ તો બધી ગાયો ભેંસો તમારી.
હાય દિલની રોણી ભરાવું ઘરના પાણી. હે કમા જગોન કમો ભાઈ, મને તો એક જેવું તારું નામ લાગે છે.
હા એવું છે. પણ નરસિંહ હું વાત કરું, ઘણી મને તો ના કરું, પણ તમે ઘણા દાડે આયા એટલે હવે રોકાવાનું ગોઠવો, એકાદ રાતો રહો તો આપણો દોસ્તાર દોસ્તાર વાતો કરીએ ને મજા આવી જાય, આનંદ થાય.
એટલે તો ઘણો ટાઈમ છે. અલ્યા તારી બધી વાત સાચી. હવે રાત વાહા ઉપર રોકાવા જાઉં ને તો મારી ભેંસો ભૂસે મરી ભાઈ.
અલ્યા ભાઈ, પેલા યમરાજ ને ઉમીપુર ને કહી દેજે કે દોઈ દે હૈયે તો.
અલ્યા તમારી બધી વાત સાચી છે, પણ આ તમારા હેવરાજ થઈ ને ઉમી બોલતા ખાલી કહેવાના.
ના પાડો સારો છે તમારો, પણ કોઈ ખોટો નહીં પાડો, કોમ કરે એવો પાડો છે લે તારો તો.
અલ્યા તમારી બધી, અલ્યા મારા બાપુ તમારી બધી વાત સાચી, પણ રોજ તો ચિયો કરી કરીને આલે ને મારા તો એસી ને આઠ ડોબા જ બોધેલા છે.
અઠ્યાસી ડબ્બો વાંચો છે એટલે ભોળા તું એ ભોળા માપનો રાખ કે તારે આટલા બધા આપણો પોકી ના વળતા કોમ ના કરીએ તો ચો આટલી બધી.
તો તાણી અલ્યા પણ હવે શું વેચી મારું? વેચું તો હારોય ના લાગુ.
અલ્યા દૂસરા હોય ચાર પાંચ રાખવાના હોય, બીજું શું જાજી મહેનત કર કર કરવાની હોય
અલ્યા ભાઈ હું તો વેચો વેચીએ મારું હમણાં હારો આમ કરાક મળે તો.
અને બધું.
આ રી કે પિયોર થી પોટલા લઈને આવી છે ભેંસો દહેજમાં. બોલ શું કહું હવે?
તો જેટલું તો આલ્યું કેવા હારું ના કહેવાય.
અલ્યા પણ વેચવાય નહીં દેતી. હવે શું ઈયોના હું શું કરું કે છે?
તો શું લે વેચવા દો પણ.
એટલે ભાઈ તારા કોકને તારા પિયરનું તો એવું કહેવત નહીં કે ભાઈ પિયરનું તો કૂતરું એ ચોથી કે, એટલે વસ્તુ પિયરની હારી લાગે એટલે ગમે તે હોય, કોઈ નાહી ના દે કે કોઈ વેચીએ ના મારે.
ઈ વાત સાચી. અલ્યા પણ ભાઈ હાલખેથી તો એવું ના હોય કે વતની મારી કૂતરી ભંડ ખાઈને મરી જાય.
શું કીધું?
હોય ના, તને કોઈ કહેતો હશું?
ઓવે ઓછું બોલવાનું રાખજો, નકર ઘરનું બધું કામ તમારે કરવું પડશે.
હા હા હા, તું તો એવી આમ બસ કાચેલાની ઘોડી બસ ચડેલી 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 ચડેલી.
ઓવે ઓવે ઘરનું જતી રહ્યો ને આખા ઘરનું કામ કરવું પડશે, તમને તમારે ખબર પડશે. હું જતી રહ્યો એટલે તારે
ના ના તને તને કાચેડા ઘોડી છે ચડેલી ચડેલી જ રહેતા આવડે, ચડેલી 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 ચડેલી.
અરે નરસિંહ, તમે બે જણો આખો દાડી તો આવી રીતના ચાલુ ને ચાલુ રાખો તો કોકની આટલી વાત હોય તો તરત આટલી વાત હોય તરત ચાલુ.
ભાઈ તારી વાત બધી લાખ રૂપિયાની, પણ
આ ડોહો અમારે હવે ઉંમર થાય ને એટલે કે સખિયાઈ જાય, ગોડો થતો જાય દાડે દાડે.
અલ્યા કોઈ સટિયાઈ નહીં જાતો. એક વસ્તુ કહું, તું હાલ બજારમાં જોજે, કોલેજમાં ભણવા વાળી છોડીઓને છોકરોને નવા નવા લગ્ન થયા છે ને, પણ આજો અમારો એક પ્રેમ જતાવવાનો રિશ્તો છે ભાઈ.
હા રિશ્તો થઈ.
તો તમે આવો પ્રેમ નહીં જોયો હોય તોય
એટલે એ વાત નરસિંહ વાત આજે નવી આવી પાછી વાત.
આમી હાથ ગમે જેવા લડાતા હશો ને તોય તું ની મોની હોજે હું એનો ચહેરો ના દેખું ને શકલ ના જોઉં ને તો મને ઊંઘ ના આવે. ના મારી ડોશીને એવું હે, મારી ડોશી તો રાતના હોરી હોરી ગીત ગાય, ચહેરા ક્યા દેખતે હો દિલ મેં ઉતર કર દેખો ના.
હા એ ના નરસિંહ વાત તો સાચી હે. અલ્યા પણ એ નરસિંહ તું ભાઈ બધી વાત સાચી, પણ એ તો કોણ ખબર એ પેલું જે પહેરેલું આવ્યો હોય એવું કે બીજું બીજું લાવ્યો તો આટલો પ્રેમ ના રાખીએ કે તમારા ઉપર.
બસ બસ હવે હેડો ઘેર હેડો, મોડું થાય.
અલ્યા ઈ વાત તારી સાચી, પણ ડોશી તો ડોશી છે ભાઈ, મારી દિલની રાણી.
હા ના ના સાચી વાત છે.
સારું હેડ તાણી ભગવાન માતાજીના ઘર ઉધી હવે હું રજા માંગુ, મારા ઢોરોનો ટાઈમ થઈ ગયો.
રજા લેવી છો? હારું નરસિંહ હાથવીને જાજો અને ડોબોન હાચવજો.
હા એ સારું હેડ મારા ભાઈ હો, ને ભૂલ ચૂક થઈ હોય તો મને માફ કરજે હો.
અલ્યા ના બાપુ, કોક દાડો આયા શું તમે મને બોલ્યા છો તો ભૂલ ચૂકતી હોય.
એ ડોશી ઊભી થા. એ હાય હાય આ લે.
અલ્યા મહેમાન હાથવીને જાજો તાર
અલ્યા ભાઈ કોઈ વાંધો નહીં,
મેકો મેકો
અને ડોબોનો કેવું હાથવો છો ચાર પૂળો.
ડોબાની તો વાત નહીં કરતો, પણ મારા આ ડોબો હાચવવું પડે છે.
એટલે એ ડોશી ના
હેડ મોર થા, તને નથી કહેતો લી મોર થા કે મોર થા, નકર હમણી હમણી પાટું મેલું છું.
તમે હેડો.
હેડ તું હેડ, મારા કમાલ થોડું કામ છે. હેડ તું હેડ પડી વાત કુ આરી ને તાણી જુआ તાણી હળજેલી ને હળજેલી કોક વાત કરું ને એટલે મારી જીભ ટપાક દઈને વચ્ચે પડે, ટપાક દઈને વચ્ચે પડે. બોલ ને તું ની એટલે તું ની મોની પોકવા તો દેતી જ નહીં.
આપણો નરસંગ બધા બૈરન સભા એવો ના હોય લે. વકીલ જેવો છે,
એટલે આ વકીલા વ્યાજુરા જેવી.
હજુ જેવો છે, તરત ચાલુ પડ્યું.
હારું હેડો હું એ હા, જય માતાજી હો.
સારું, જય માતાજી.
એ એ હા હેડો, એ હા.
નરસંગભાઈ આવજો, તબિયત પાણી હાચવજો.
અલ્યા હા, આ બાપા તો હજી મારી તો મારી બહાર નીકળ, બહાર બહાર નીકળ.